નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે વાઘપર ગામ છે મોરબીની બાજુમાં, ત્યાં ઓમ રુદ્રા આપણું પાંત્રીસ થેલી આવ્યું હતું, તો જોવા માટે આવ્યા છે. તો ખેડૂતભાઈને પૂછીએ કે ઓમ રુદ્રા વાપર્યું છે તો કેવું રિઝલ્ટ છે. આ નકરું આ જીરામાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે અને એમાં રાજુભાઈ કરીને છે એ બે વર્ષથી આ વાપરે છે. તો બે ખેડૂતભાઈને પૂછીએ, એક ભાઈએ પચીસ બેગ લીધું હતું આ વર્ષને, રાજુભાઈ દસ બેગ. તો બેને પૂછીએ રિઝલ્ટ કેવું છે. આજની તારીખ છે છવ્વીસ એક બે હજાર પચીસ અને ઓમ રુદ્રા નવસો રૂપિયા ભાવ છે, પચાસ કિલો આવે અને દાણાદાર જ આવે છે. ભાઈ, તમારું નામ?
મહાદેવભાઈ.
મહાદેવભાઈ.
મહાદેવભાઈ ચતુરભાઈ.
અટક તમારી કડીવાર અને ગામ તમારું?
કડીવાર. પીલુડી.
પીલુડી, વાઘપર પીલુડી અને તાલુકો?
વાઘપર પીલુડી, મોરબી જિલ્લો મોરબી.
તાલુકો મોરબી, જિલ્લો મોરબી.
હા,
આજની તારીખ ભાઈ છવ્વીસ છવ્વીસ એક બે હજાર પચીસ.
છવ્વીસ છવ્વીસ એક બે બે હજાર પચીસ.
તમારા મોબાઈલ નંબર?
એકાસી ચાર ઓગણીસ બાણું એક એકાસી.
એકાસી ચાર ઓગણીસ બાણું એક એકાસી.
એક એકાસી.
તમે આજે ઓમ રુદ્રા છે, જમીન સુધારક જે આવે છે, એની કેટલી બેગ લીધી હતી?
હા, મેં પચીસ બેંક લીધી.
પચીસ બેગ લીધી હતી. તો જીરાના પાકમાં અહીંયા નકરું જ તમે ઓમ રુદ્રા વાપરેલું છે.
હા, મેં આ નકરું વાપરેલું છે આમાં.
આ બે વીઘા જેવું છે ને, તો કેવું લાગ્યું રિઝલ્ટમાં?
હા, બે વીઘા છે. આમાં રિઝલ્ટ સારું બતાવે છે.
બીજું તમે એક મિક્સ કર્યું છે અધર પ્રોડક્ટ હારે, એટલે આપણે અહીંયા વિડીયો ઉતાર્યો નથી, અહીંયા નકરું વાપર્યું છે.
હા હા,
તો શું કહેવા માગશો ખેડૂતોને?
આમાં સારું રિઝલ્ટ આવ્યું છે આપણે.
તો વાપરવા જેવી વસ્તુ આવે છે ને?
હા, આ વાપરવા જેવી વસ્તુ આવે, વાપરવા લાયક છે.
ભાઈ, તમારું નામ?
એ મારું નામ રાજુભાઈ કડીવાર,
રાજુભાઈ કડીવાર. ગામ તમારું એ વાઘ પર પીલુડી.
ગામ વાઘપર પીલુડી.
તમે ઓમ રુદ્રા વાપર્યું છે ને, દસ થેલી લીધું છે, તમને કેવું લાગ્યું રિઝલ્ટમાં?
હા, મેં દસ થેલી લીધું છે. મને રિઝલ્ટ સારું લાગ્યું. ડીએપીની બાજુમાં જ વાવેલું છે ને ગઈ સાલે વાપર્યું હતું ને આ સાલે વાપરેલું છે.
જમીનમાં કેટલો સુધારો આવ્યો છે?
જમીનમાં સારો
કેવી રીતના સારું? એટલે કંઈક
કે સુકારાનું પ્રમાણ ઓછું આવે.
તમે હોશિયાર ખેડૂત છે બરાબર, એટલે તમે બે વર્ષ વાપરો છો તો એટલો સુધારો આવ્યો છે કે સુકારો ઓછો આવે છે.
હમ હા હા, સુકારો ઓછો આવે.
અને ખાતરો અત્યાર સુધી બધા આપે છે, કોઈ વાડી સુધી જોવા આવે છે?
ના.
તો હું આ બીજી વખત આવ્યો છું ને તમને પાછો તમારા ગામમાં હોતે, તો તમે શું કહેવા માગશો ખેડૂતોને?
હા હા. ના, આ ખેડૂતને ખાતર વાપરવા જેવું છે અને ડીએપીના ભાવ પ્રમાણે આ ભાવમાંય સારું છે અને ડીએપી જેટલા જ કિલો નાખવાનું તો રિઝલ્ટ પરફેક્ટ મળે છે.
ટૂંકમાં બે સરખું જ નાખવાનું અને આપણે પૈસામાં ઓછા છે, પ્લસ આપણું જમીન સુધારક છે અને રિઝલ્ટ તો સેમ મળે જ છે.
હા હા અને રિઝલ્ટ સેમ મળે, કાંઈ કલરમાં કે કાંઈ ડિફરન્સ રહેતો નથી.
તો તમે ઓમ રુદ્રા વાપરી બદલ તમારો ધન્યવાદ.